નમસ્કાર, વંદે માતરમ. હું દેસાઈ જનકબેન ધોરણ 9 અને ધોરણ 8માં ગુજરાતી વિષય ભણાવું છું. શ્રી VASISHTHA VIDYALAYA વાવમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વ્યાકરણની અંદર વાક્યના પ્રકાર વિશેની માહિતી મેળવીશું. તો વાક્યના બે પ્રકાર છે. પહેલો પ્રકાર છે રચનાલક્ષી પ્રકાર અને બીજો પ્રકાર છે પ્રયોજનલક્ષી પ્રકાર. આ રચનાલક્ષી વાક્યના પણ ત્રણ પેટા પ્રકાર પડે છે. પહેલી સાદી વાક્ય રચના, બીજી સંયુક્ત વાક્ય રચના અને ત્રીજી મિશ્ર વાક્ય રચના. સંયુક્ત વાક્ય રચના અને સંકુલ વાક્ય રચનાના આ જે બે પ્રકાર છે એ મિશ્ર વાક્ય રચનાના પ્રકાર છે. ત્યારબાદ વાક્યનો બીજો પ્રકાર છે પ્રયોજનલક્ષી પ્રકાર. તો એ પ્રયોજનલક્ષી વાક્યના પણ પાંચ પેટા પ્રકાર પડે છે. પહેલું નિર્દેશાર્થ વાક્ય, બીજું પ્રશ્નાર્થ વાક્ય, ત્રીજું વિધ્યર્થ વાક્ય, ચોથું આજ્ઞાર્થ વાક્ય અને પાંચમું ઉદ્ગારવાચક વાક્ય. તો આજે આપણે સૌપ્રથમ રચનાલક્ષી પ્રકાર જોઈશું. તો રચનાલક્ષી પ્રકારની અંદર પહેલો પ્રકાર છે સાદી વાક્ય રચના. તો સાદી વાક્ય રચના કોને કહેવામાં આવે? તો કે જે વાક્યમાં એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય તેવી વાક્ય રચનાને સાદી વાક્ય રચના કહેવામાં આવે છે. ફરીથી, જે વાક્યમાં એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય તેને સાદી વાક્ય રચના કહેવામાં આવે છે. સાદી વાક્ય રચનાના ઉદાહરણ જોઈએ તો કે લીના વાંચે છે, રમેશ રમે છે, અરુણિમાની કરોડરજ્જુમાં તિરાડ હતી, સિંહાસન પર ઇન્દ્ર રાજા બિરાજેલા હતા, એણે બબ્બે બે કુળને ઉજાડ્યા, હવે હું તમને બધું આપીશ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે બધા ઉદાહરણ છે, લીના વાંચે છે, અરુણિમાની કરોડરજ્જુમાં તિરાડ પડી હતી, તેણે બબ્બે બે કુળને ઉજાડ્યા, હવે હું તમને બધું આપીશ. તો એ દરેકે દરેક વાક્યની અંદર એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયું છે. તો સાદી વાક્ય રચનાની વ્યાખ્યા આપણે જોઈ ગયા કે જે વાક્યમાં એક જ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય તેવી વાક્ય રચનાને સાદી વાક્ય રચના કહે છે. હવે મિશ્ર વાક્ય રચના. તો મિશ્ર વાક્ય રચના કોને કહેવાય? તો કે જે વાક્યમાં એકથી વધુ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય તેવી વાક્ય રચનાને મિશ્ર વાક્ય રચના કહેવામાં આવે છે. ઉદાહરણ જોઈએ કે મિશ્ર વાક્ય રચનાનું કે માનવીએ સાગરોના પેટાળ ખોડ્યા છે અને રણને નંદનવન કર્યા છે. તો અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો, મેં તમને વ્યાખ્યા શું કીધી કે જ્યારે વાક્યમાં એકથી વધુ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય ત્યારે તેવી વાક્ય રચનાને મિશ્ર વાક્ય રચના કહેવામાં આવે છે. તો અહીંયા ઉદાહરણ આપણે જોયું કે માનવીએ સાગરોના પેટાળ ખોડ્યા છે અને રણને નંદનવન કર્યા છે. તો અહીંયા વાક્ય અને સંયોજકથી જોડાયેલું છે. કયા સંયોજકથી જોડાયેલું છે? અને. અને બંને વાક્ય કેવા છે? મુખ્ય છે. અને એટલા માટે આ શું રચના થઈ? મિશ્ર વાક્ય રચના થઈ. હવે આ મિશ્ર વાક્યના પણ બે પ્રકાર પડે છે, એક સંયુક્ત વાક્ય રચના અને બીજું સંકુલ વાક્ય રચના. તો આપણે સંયુક્ત વાક્ય રચનાની વ્યાખ્યા જોઈએ કે જ્યારે વાક્યમાં નિરૂપાયેલી એકથી વધુ પરિસ્થિતિ સમાન હોય અને બંને વાક્ય મુખ્ય હોય અને તે સંયોજકથી જોડાયેલા હોય ત્યારે તેને સંયુક્ત વાક્ય કહે છે. ફરીથી, વાક્યમાં જોડાયેલી અથવા એકથી વધુ પરિસ્થિતિ ભલે નિર્માણ પામેલી હોય પણ બંને વાક્ય કેવા હોય? મુખ્ય હોય અને બંને વાક્ય સંયોજકથી જોડાયેલા હોય ત્યારે તેવી વાક્ય રચનાને સંયુક્ત વાક્ય રચના કહેવામાં આવે છે. સંયુક્ત વાક્ય રચનાના ઉદાહરણ જોઈએ કે હોસ્પિટલના ડોક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું. તો અહીંયા અને સંયોજક છે, અને સંયોજકથી વાક્ય જોડવામાં આવ્યું. તો પહેલું વાક્ય આપણે બનાવીએ, હોસ્પિટલના ડોક્ટરે રક્તદાન કર્યું, હોસ્પિટલના ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું. તો બંને વાક્ય કેવા છે? મુખ્ય છે. તો બંને વાક્ય મુખ્ય હોય અને બંને વાક્ય સંયોજકથી જોડાયેલા હોય ત્યારે તેવી વાક્ય રચનાને સંયુક્ત વાક્ય રચના કહેવામાં આવે છે. ત્યાર પછી બીજું ઉદાહરણ જોઈએ બેટા, મંગુને કોઈ નર્સ કે તાલીમ પામેલી ડોક્ટરની દેખરેખ નીચે રાખવી જોઈએ. શું કીધું? મંગુને કોઈ નર્સ કે તાલીમ પામેલી ડોક્ટરની દેખરેખ નીચે રાખવી જોઈએ. તો અહીંયા કે સંયોજકથી આ વાક્ય જોડાયેલું છે અને વાક્ય બની શકે મુખ્ય કે મંગુને કોઈ નર્સની તાલીમની દેખરેખ નીચે રાખવી જોઈએ અથવા મંગુને કોઈ તાલીમ પામેલી ડોક્ટરની દેખરેખ નીચે રાખવી જોઈએ. તો આપણે વ્યાખ્યા જોઈ ગયા કે જ્યારે વાક્યમાં નિરૂપાયેલી એકથી વધુ પરિસ્થિતિ કેવી હોય? સમાન હોય, બંને વાક્ય કેવા હોય? મુખ્ય હોય અને બંને વાક્ય શાનાથી જોડાયેલા હોય? તો કે સંયોજકથી જોડાયેલા હોય ત્યારે આવી વાક્ય રચનાને સંયુક્ત વાક્ય રચના કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ સંકુલ વાક્ય રચના. તો સંકુલ વાક્ય રચના કોને કહેવામાં આવે? તો કે જ્યારે વાક્યમાં એકથી વધુ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય અને એમાં એક વાક્ય કેવું હોય? મુખ્ય હોય અને બીજું વાક્ય કેવું હોય? ગૌણ હોય અને તે સંયોજક અને કૃદંતથી જોડાયેલું હોય ત્યારે તેવી વાક્ય રચનાને સંકુલ વાક્ય રચના કહેવામાં આવે છે. તો ફરીથી, જ્યારે વાક્યમાં એકથી વધુ પરિસ્થિતિનું નિરૂપણ થયું હોય, તેમાં એક વાક્ય મુખ્ય હોય, બીજું વાક્ય ગૌણ હોય, પણ બંને સંયોજક અને કૃદંતથી જોડાયેલા હોય ત્યારે તેવી વાક્ય રચનાને સંકુલ વાક્ય રચના કહેવામાં આવે છે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. કુસુમને દવાખાનામાં દાખલ કરી, તેથી તે સાજી થઈ. અહીંયા એક વાક્ય કેવું છે? મુખ્ય છે અને બીજું વાક્ય કેવું છે? ગૌણ છે. અને એ કયા સંયોજકથી જોડાયેલું છે? તેથી, માટે, એટલે એવા સંયોજકથી વાક્ય જોડાયેલું હોય તો એ વાક્ય શામાં જાય? સંકુલ વાક્ય રચનામાં જાય. બીજું છે, કાળિયું આવી જાહે જ્યાં ગયું હશે ત્યાંથી. તો અહીંયા જ્યાં અને ત્યાં આ બંને શું છે? સંયોજક છે અને એમાં એક વાક્ય કેવું છે? મુખ્ય છે અને બીજું વાક્ય કેવું છે? ગૌણ છે. એટલે આ વાક્ય રચનાને સંકુલ વાક્ય રચના કહેવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું ઉદાહરણ જોઈએ. ભૂકો ગગડાવી રહેલા ડોસા ક્યારના એ ડોસીને ટાંકી રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત સંકુલ વાક્ય રચનાની અંદર સંયોજક પણ આવી શકે અને કૃદંત પણ આવી શકે અને એટલા માટે આ જે વાક્ય છે એ કયું વાક્ય છે? સંકુલ વાક્ય છે. તો કે હુક્કો ગગડાવી રહેલા ડોસા ક્યારના એ ડોસીને ટાંકી રહ્યા હતા. તો અહીંયા સંબંધક ભૂત કૃદંતનો ઉપયોગ થયો છે અને એટલા માટે આ વાક્ય રચના શામાં જઈ શકે? સંકુલ વાક્ય રચનામાં જઈ શકે. તો આપણે વાક્યના પ્રકાર જોયા. એ વાક્યના પ્રકારની અંદર પહેલો પ્રકાર જોયો સાદી વાક્ય રચના, બીજો પ્રકાર જોયો સંયુક્ત વાક્ય રચના અને ત્રીજો પ્રકાર જોયો સંકુલ વાક્ય રચના. હવે સાથે સાથે તમને કૃદંતનું કોષ્ટક પણ શીખવી દેમ કે કૃદંત કેટલા છે. તો કૃદંત 6 છે. પહેલું વર્તમાન કૃદંત, બીજું ભૂત કૃદંત, ત્રીજું ભવિષ્ય કૃદંત, ચોથું હેઠવંત કૃદંત, પાંચમું વિધ્યર્થ કૃદંત અને છઠ્ઠું સંબંધક કૃદંત. તો આ વર્તમાન કૃદંતમાં કયો પ્રત્યય લાગે? તો કે ટ પ્રત્યય લાગે. ભૂત કૃદંતમાં કયો પ્રત્યય લાગે? તો કે ય અને લ પ્રત્યય લાગે. ભવિષ્ય કૃદંતમાં કયો પ્રત્યય લાગે? તો કે વાન અને નાર પ્રત્યય લાગે. હેઠવંત કૃદંતમાં કયો પ્રત્યય લાગે? તો કે વા પ્રત્યય લાગે. અને વિધ્યર્થ કૃદંતમાં કયો પ્રત્યય લાગે? તો કે વો. અને સંબંધક કૃદંતમાં ઈ અને ઈને પ્રત્યય લાગે. તો આ થઈ આપણે વાક્યના પ્રકારમાં રચનાલક્ષી વાક્યના પ્રકાર વિશેની માહિતી. હવે પછી આપણે જોઈશું પ્રયોજનલક્ષી વાક્યના પ્રકાર વિશે. વંદે માતરમ.